જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે મારા તરફથી નવા બ્લોગમાં. તો જો આપણે ભાઈ તબિયતમાં અટાણે કંઈ તો એટલું બધું કંઈ વાંધો નથી, કેમ કે માથું દુખતું હતું તો માથું તો આપણે બાટલા બધું ચડાવ્યા ને તો એમાં ઉતરી ગયું. બાકી આપણા હાથ પગ દુખે છે, એ તો આમ ટૂંકમાં હાથ આવું હોય ને એટલે એમ તો બધું જલાઈ ગયેલું રહે ને હાથ પગ ને એ બધું દુખે છે. અને બાકી જો આ હાથ જી હાથે મેં વીડિયો વાળો ફોન પકડ્યો છે એ હાથે એ આખે આખો જલાઈ ગયેલ છે, એ ફૂલ દુખે છે, કેમ કે એમાં કેટલા બધા બાટલા ચડી ગયેલ છે ને એટલે તો ઘડીક વાર વધારે વાર આપણાથી એ હાથે પકડાય એ નહીં. અને બાકી જો મેઇન ટોપિક ઉપર ટૂંકમાં વાત કરીને તો આપણે જીમાં હોસ્પિટલના બધા ખર્ચા વધે છે, એમ આપણા બાપુ આગળ ને આગળ ખર્ચા કરે છે. હાલો હું જરાક આપણા થોડાક આગળના ખર્ચા બતાવું. રસોડામાં જો ન્યૂ ફ્રીજ આવી ગયું આપણું, વોરંટી હે વીસ વર્ષની, નહીં મમ્મી? આવું કંઈક જો આપણું નવું ફ્રીજ છે. અને આપણું જે ઓલું ફ્રીજ હતું ને એનાથી જરાક એમ તો મોટું ને એવું હે, નહીં મમ્મી? મોટું હે ને? ભાઈ આ ફ્રીઝરનું ખાનું ખોલું ને એટલે મને ફૂલ ટાઈટ પડે છે અટાણ રોગી હે, અને ફૂલ ઠંડુ હે બધું. અને આપણે હાથમાં બરફ ઘવાનો હે, બાટલો જે ચડાવ્યો ને એમાં. આવો કંઈક ખર્ચો કરી લીધો જો ભાઈ પાછો આપણે. હા, આપણું જૂનું ફ્રીજ એ અહીંયા પડ્યું, એને આપણે દીધું નથી, એને રાખ્યું જ છે.
આ હવે હાલવા માંડ્યું હે.
હવે આ હાલવા માંડ્યું જો.
જોતા મેં આ રાખ્યું, આખું જામી ગયું જોતા.
અરે એ કા રાખ્યું?
ખાલી રાખી દીધું તું, હું કહું છું.
આજે તો અહીંયા કટલામાં પડ્યા બરફના.
જોતા ખરી, મેં આ બરફ જે ગુંદો કરી નાખ્યો તો.
નામી જામી ગયો. તો આપણે થઈ ગયા હે બે બે ફ્રીજ, પણ આની લગભગ હવે કઈ વેલ્યુ નહીં થાય, ઓલું આવી ગયું નથી બધાને. હાલો આ થયો એક ખર્ચો, નજી બીજો એક કર્યો કા?
હા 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 અમને ભાઈ ખર્ચા ખર્ચા હે. રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સુરભીબેન થઈ ગયા હે થોડા થોડા હરાડે
હા.
છે ને રાહત?
હા.
ઓલા ભાઈ ગોકીરું ના કરજો સર.
આ પરજા
સોલાર ફિટ કરો હો કે?
અમે સોલારના કાચ ફિટ કરતા હતા. આમ તો કાલ બધું કમ્પ્લીટ થઈ ગયું. આપણે દવાખાના હતા ને તો વાહેથી અહીંયા બધું બાપુએ આમ તો ફિટ કરાવી લીધું. કાલ મેં કીધું હતું કાચ આપણે લઈ લીધા, મગલીબીન અહીંયા આવ્યા ને તે દી વિડીયામાં નથી લીધા આપણે. કાચની પેનલ બહુ મોટી છે. આપણે આ વાડીઓના જે કનેક્શન થયા ને એના કાચ છે. ઓલી પચીસ હજારમાં આવતા ને બાકીની બધી સબસિડી સરકાર તરફથી, એ કાચ છે આપણી પાસે. બહુ હેવી કાચ છે. ટોપસનના કાચ લીધા છે સોલારની પેનલ, ટોપસન કંપની છે. તો એનું બધું જો આ કન્વર્ટર કે કંટ્રોલર, સોલાર પાવર કંટ્રોલર, એ બધું કાલ ફિટ કર્યું છે. હવે આ બધા દોયડા છે ને એ બધું આડાવરું રખડે છે, કેમ કે આ બધું નવું કર્યું. અને બેટરી છે ટ્રેક્ટરની, અટાણે એ બેટરી બનાવવાની છે. આપણે એ ઓર્ડર દઈ દીધો સુરભીન મામાને. સુરભીનો ઝણકો મામો ઇલેક્ટ્રિક સ્કૂટી, ઇલેક્ટ્રિક આપણે દવા છાંટવાના પંપ અને ગમે એ જાતની બેટરી ટૂંકમાં બાર વોલ્ટ ચોવીસ વોલ્ટ જે તમારે બનાવવી હોય ને એ બનાવે છે. તો એને આપણે આ બાર વોલ્ટની બેટરી બસો એમ્પિયરની, એટલે મોટી બેટરી આપણે જે આમાં આપણે ચડાવતા હોય ને બસો વીસની હોય, કોઈ ત્રણસોની નાખતા હોય, પણ આપણે બસો એમ્પિયરની નાખી છે. તો એ ઓર્ડર દેવાઈ ગયો, બેટરી બની ગઈ છે. હવે આજ કે કાલ આવીએ તો એ ફિટ કરી જાય. અને આની કિંમત છે વાયર સહિત અહીંયા ભાઈ ફિટ કરી ગયા, એક વર્ષની વોરંટી છે, રિપેર કરી દઈએ તમને. તો એની કિંમત ટોટલ આપણે સાડા દસ હજારમાં ફિટ થયું છે, ખાલી જો આ બોક્સ અને વાયર. કાચ આપણે અલગથી વહેલા લઈ લીધા હતા, તો કાચ અમને પડ્યા હતા, એક કાચની કિંમત સાત હજાર રૂપિયા, તો ચૌદ હજારના કાચ છે આપણી પાસે. અને વાયર આ સાડા દસ હજારનું એ થયું, છ હજારનું ઇન્વર્ટર, હા, હોસ્પિટલના ખર્ચા અને વાહેથી આવા મોજ શોખના ખર્ચા, બધું મિક્સ કરતાં આપણે લગભગ આ એક દોઢ મહિનાની અંદરનો હિસાબ કરો ને તો એંસી નેવું હજારે પહોંચી ગયું છે ખાલી.
અને ફ્રીજ લીધું એ અલગ.
એટલે રૂપિયા કરવા અઘરા બહુ પડે છે, વાપરવાના તમારે હા ફટાકો થાય, એક દી વપરાઈ જાય લાખ લાખ રૂપિયા.
એ તો ફટાક
એટલે એવું છે. જૂનું ફ્રીજ આપણે કાઢી નાખ્યું, નવું ફ્રીજ લગાડી દીધું છે.
પપ્પા હાલવા માંડ્યું ફૂલ.
હા તાતા આ ફ્રીજ કમ્પ્લીટ ચાલુ થઈ ગયું અહીંયા.
હા, માતા
હવે આને ખબર નહીં, રસોડાનો વાયર અમે બહુ હેવી વાપર્યો છે, એટલે વધારે પાવર આને અંદર નડતો તો એ હોય કદાચ. અહીંયા પરફેક્ટ ચાલુ જ છે, હા કમ્પ્લીટ બરફ જામે છે. અને અંદર છે ને પાંચ સેકન્ડ હાલતું હતું, આપણે આગળ વિડીયોમાં કીધું હતું. અને હજી એક ખર્ચો કરવાનો બાકી છે. હવે હમણાં થોડાક દી આ ખર્ચો ભૂલાય નહીં ને ત્યાં સુધી નથી કરવો. લગાડવાનું છે આપણે સ્ટેબિલાઇઝર. આખા ઘરનું પ્લાન કરવું હતું. ફ્રીજ લીધું ને ભેગું તો આવ્યું હતું, પણ એ હતું ખાલી ફ્રીજ પૂરતું, એટલે મેં ના કહી દીધી કે એ નથી રાખવું આપણે. મારી ચડીને ગોકીના કર્યા વગર મજા જ ના આવે. અવાજ નથી કરતો હતો તો બાયણે ઠક ઠક ચાલુ કર્યું.
જવાઈ હે.
તમે આ ઓલી
અમારું જલ્લું મીડિયમ નથી આવતું, મજા નથી આવતી. આ આવ્યું છે વાલબો,
જો આ ફ્રીજ અને કોથળી હતી ને એમાં થોડોક બરફ એટલો જમી ગયો હતો.
આમ જોઈને બોલ. મીડિયામાં કે હતું, મને નથી કહેતો કેવું
જય શ્રી કૃષ્ણ બોલ.
જય શ્રી કૃષ્ણ, રામ રામ. જો જો હવે ઓલું નવું ફ્રીજ લગાડી દીધું, જૂનું જૂનું ફ્રીજ કાઢી લીધું. કા કાલ ગમલેથી આવ્યું હે રિક્ષામાં ભરી,
હે? હું ખંભે ઉપાડી આવ્યો કારીગર કે રિક્ષામાં આવ્યું તું?
રિક્ષામાં આવ્યું તું.
રિક્ષામાં આવ્યું તું. તો ભાઈ આપણે નવું ફ્રીજ એ બેને દેખાડ્યું,
પછી
હા
તો એ ફ્રીજ લીધું છે, એની કિંમત છે ઓગણીસ આઠસો, એટલે વીસ આસપાસ તો એ ફ્રીજ પડ્યું છે. અને આ કાનાભાઈ ખંભાળીએ રહેવા ગયો ને તેથી લીધું હતું, ઓનલાઈન મંગાવ્યું હતું, બાર હજાર રૂપિયા કે એમ કંઈક પડ્યા હતા, સ્કીમમાં આવ્યું હતું, ગોદરેજ કંપનીનું હે. અને ઓલું તો હવે મને વાંચતા જ નથી આવડતું, કઈ કંપની છે એ જ ખબર નથી પડતી.
મારે વાત તો આવે
લાઈભેર એવું કંઈક છે અને જર્મન એન્જિનિયરિંગ એવું માર્કો હે.
આમ ખોટા ચા ખોટા બીજું ન વાત
તો આવા બધા મોટા મોટા ખર્ચા થઈ ગયા છે હમણાં. થોડોક સપોર્ટ કરજો, બીજું હું તો હું થાય કે રાજુભાઈ હીરાબા આવી ગયા. અમે કાચ ફિટ કરતા હતા, કાચ હું ફિટ નથી કર્યા, પણ ડંગણા નીચે બધું રાખી અને વાયરથી બાંધ્યા કે પવન લાગીને પસડાય નહીં એટલા માટે. રાજુભાઈને લાગી છે ભૂખ. પછી અમારે જોવું છે જૂના ઘરોમાં વાયરિંગ ઇન્વર્ટરનું કદાચ દોયડું નાખ્યું કે નથી નાખ્યું એ જોવાનું છે. બાકીનું બધું હવે આખો દિવસ લાઇટ હોય કે ના હોય, આપણા આ પ્લાનમાં ક્યાંય આખા દિવસમાં લાઇટની જરૂર ના પડે. અને આ જે પેટી આપણે કંટ્રોલરની લગાડી ને એ બાર પેનલો સુધી સપોર્ટ કરે છે. એ આપણે બે જ છે. હાલો આપણે જોઈએ આવી પેનલો કેવી ને કવડી છે ને એ.
હાલો, તો આપણે આવી ગયા અહીંયા છત ઉપર.
અહીંયા લોટ તો હતો ને મારા વિચાર સામે ના જવાય, હું લોટતો હતો અહીંયા નીચે ડંગણા બાંધ્યા ને તરીએ. અને આ પેનલ છે જો વોલ્ટેજ લગભગ છે પછી સાડા ચાર હોય, બહુ આઈડિયા નથી. પણ આપણે જે આ વાડીઓના પ્લાન આવે છે ને મોટર હાંકવાના, પાંચની મોટર ને એના કાચ છે. હવે એ લોકો હવે વેચવામાં છે. લાઇટો બધી સારી આવવા માંડી છે એટલે આની કંઈ જરૂર નથી પડતી. આને જરાક સાફ તો કરી રહ્યા પણ હજી રજ રહી ગઈ છે અને ઘહીને સાફ કરવા જો.
તો પણ પોતું નહીં આમ.
પોતું નહીં આવ્યું ને પોતેથી જ તાર પપ્પાએ કર્યું છે બધું.
એ પોતું નહીં આવું.
ભાષા થોડીક ફેર થાય.
જો ભાઈ આમ કઈ કઈ વરસાદમાં દેડકાન બધા હોય તે આ બધું
ત્રીસ ને દસ ચાલીસ ને દસ પચાસ ને પંચાવન ને છ, એકસઠ બાસઠ હજાર આપણે આ બધું અટાણે તૈયાર થાય એવો અંદાજ છે. બાકી હજી બેટરીના ખર્ચા ઉપર વધારે આધાર રાખીએ. સોલાર પ્લાન કરી નાખ્યું હે, લાઇટ હોય કે ના હોય. અને નાઇટમાં પછી વાડીઓમાં તો લાઇટનું નક્કી જ ના હોય, વરસાદ પવન હોય તો થાંભલા પોળ પડી જતા હોય, તો તો એક દી આવે બે દી આવે, તો નાઇટમાં આપણે પાંચ છ કલાક હાલી જાય અંદાજે.
પાણી ચોખામાંથી બધું પાણી.
અને બાકી દિવસના ચાર્જિંગ થઈ જાય એટલે વળી કાલ સાંજે પાછો છ કલાક હાલી જાય. કદાચ બે ચાર દી લાઇટ ના આવે તો આપણું કામ અટકે નહીં, છાશ હોય તો એને થઈ જાય આના ઉપર.
એટલે હાલો આવું બધું પ્લાન ગોઠવું છે. બાકી હવે બેટરીનું જોઈએ, આજ લઈ આવી કે કાલ લઈ આવી. ઇન્વર્ટરનો વાયર પાસ કરવો હોય ઓલા ઘરોમાં જરૂર હોય તો વિરેનનો મામો ખુદ બેટરી અને વાયરિંગ બધું કરી જાય તો અહીં થાય એમ. કેમ બે?
કઈ
તો એ મામો તો વિડીયામાં લગભગ આવતો નથી. હું તો એને કહું કે ભાઈ તું આ એડવર્ટાઈઝ કરતો તારું હાલે, કેમ કે બહુ જાજી બધી સ્કૂટીઓની બેટરી બનાવી છે એની, પંપની તો બહુ જાજી બધી બનાવી નાખી છે.
અટાણે બીજું ઘર હે ને
અને આ પહેલી મારી બેટરી એની બનાવી છે બસો એમ્પિયરની અને બાર વોલ્ટની. તો એ બહુ હેવી સેલ મંગાવીને બહુ સારી કંપનીના સેલ લીધા છે. જોઈ કેવી સક્સેસ છે કે નહીં. માર્કેટની તો સારી સક્સેસ આવે છે. હવે આ કાનભાઈ બનાવી કેવી સક્સેસ જાય એ તો ભવિષ્ય આગળ જાય ત્યાં ખબર પડે ભવિષ્યમાં.
આપણો પતંગ.
બાકી અત્યારે હવે એ ફિટ કરી કેવું હાલે, કેટલો લોડ ઉપાડે એ બધું આગળ જોવાનું રહે. તો હાલો અત્યારે વિરામ લઈ જરાક આગળ મળી.
હાલો ભાઈ, તો બપોરે મળ્યા હતા, પછી આપણે પાછા અત્યારે મળ્યા હઈ. અત્યાર સુધી આપણા ઘરે મહેમાન આવ્યા હે, મગલીબેન હે, એના બેન કવિબેન એ આવ્યા હે, અને હાજીબાન જયાબાન એ લોકો આવ્યા હતા હમણાં. તો બધા બેઠા અમે ઘણી બધી વાર ને પછી બધા ગયા હે એના ઘરે, વીરબાપુના ઘરે. તો અત્યારે અહીંયા ગયા હે ને બાકી અમારે બધું ઘરનું આડાવડું કામ હાલે હે. બાકી સાંજે જે મહેમાની બનાવવાની હે એ હાલે હે. અને આપણે જો અહીં બધું ફિટ કરવાનું હતું તો મારા મામા આવી ગયા હે અને એની જે બેટરી બનાવી હતી, જો ઓલું આ ઇન્વર્ટર હે, ઇન્વર્ટરની આ બાજુ જે ઓલું બોક્સ દેખાય એનીમાં એ બેટરી હે. હાલો ભાઈ, તો બાકી મારા મામા હે તો એ બધું ફિટિંગ કરે હે અને મહેમાન ગયા હે. મેં કીધું એમ વીરા બાપુને ત્યાં બેહવા, અને મને કીધું હતું પણ મેં કીધું હવે મારે ત્યાં ચક્કર મારવા આવે નથી આવું ને. બાકી પપ્પા બળધું ને પાવાનું નહીં કરે હે. અને રાજુ કાકા ગયા હે ગામમાં, તો મરચાં ને મેથીને એવું જડે ને તો પણ મેથી જડી નથી લગભગ એવું કંઈક હે. તો એ કે હવે આપણે વડા જ બનાવી નાખી, બટેકા બાફવા નાખી દઈએ તો રાજુ કાકા મરચાં લઈને આવી જાય ને પછી બનાવવાના હે આપણે વડા. જોકે મારે મમ્મીને તો ખાવાના નથી, કેમ કે અમને બેને ટાઈફોઈડ હે એટલે એમાં એવું ના ખવાય તો વધારે સારું. બાજરાનો રોટલો જ ખાતા નથી, રોટલી ખાવાની છે. એ હું ભાઈ ક્યાં નાખવી? વાં એટલે
ટાકાઈ.
ઠીક. અમાર ભાઈ કામે લાગી ગયા. બા ઓલે ઘરે ગયા ગયા દેખાતા નથી બા હમણાં. હાલો ભાઈ, તો અમારે આ બાજુ ફરફર તરવાનું કામ ચાલુ છે.
જય શ્રી કૃષ્ણ. ચાવલનું ભેગું ચાલે.
હા,
તરલ ફરફર કરતા કાચા ખાવાની મજા આવે.
કાચા મજા આવે. આ બાકી શું બટેકા વડાનો પ્રોગ્રામ હે?
બટાકા બાફવા નાખ્યા, હા, ગામમાં જડી નહીં હોય તાર કાકા ગયા તે ભાજી કે કઈ હશે નહીં
મેં હા હા હા
તો બટેકા વડા નકર તો એમ થતું હતું ભજીયા ભાજી જડી જાય તો ભજીયા ને બટેકા વાળા ભજીયા ને એ બધું આવે.
હા હા હા.
બટેકા.
આ બાજુ જો અહીં ડબરો ભરાઈ ગયા અને બહાર ખાવાનું કામ ચાલુ છે. જતા એ આવી બે મંડાણા.
તમે આવો ખાવા, સુરભી ના ખવાય.
હા હા
તમને નથી.
એ હા. હાલો ભાઈ, તો મહેમાન આવી ગયા હે ને અત્યારે રસોઈમાં બધું ચાલુ છે. અત્યારે આપણે બનાવવાના છે વડા. મમ્મીએ બટેકા બાફા નાખી દીધા છે, તો વડા ને એ બધું બનાવવાનું છે અને થોડી ઘણી રસોડામાં તૈયારી હાલે છે અને મહેમાને અંદર બેઠા છે એટલે આમ અવાજ થાય છે ફૂલ, તો કે વિડીયો અહીંયા પ્રોપર નહીં આવી શકે, એટલે આપણે એન્ટર થતા નથી હવે રસોડામાં. અને હાંજ પડવા માંડીએ, મારે જાઉં છે મહેમાન ભેગું બેસવા, તો અહીંયા હું વિડીયોનો એન્ડ કરી દઉં. મળશું આપણે ફરીથી કાલના નવા vlog સાથે, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.